લુણાવાડા નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ તેજ થઈ છે. વડોદરા, ગાંધીનગરની વિજિલન્સની પંદરથી વધુ ટીમ હવે તપાસમાં જોતરાઈ. વિજિલન્સ ટીમે નગરપાલિકાના ચીફ ઓફિસર નરેશ મુનિયાની પૂછપરછ કરી છે. લુણાવાડા નગરપાલિકામાં અગિયાર સભ્યોએ પ્રમુખ સામે ભ્રષ્ટાચારના આરોપ કર્યા હતા. ડોક્ટર કીર્તિ પટેલ ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આરોપ લાગ્યો છે. એલઈડીમાં પંદર લાખ, ટાઈમર સ્વિચમાં બત્રીસ લાખ બારોબાર ચૂકવ્યા હોવાના ગંભીર આક્ષેપો થયા છે. સ્વિમિંગ પુલના પિસ્તાળીસ લાખ કોઈની જાણ બહાર ચૂકવ્યાનો પણ ગંભીર આક્ષેપ કર્યો છે. પ્રમુખે પોતાની એજન્સીને જ કામ સોંપ્યું હોવાનો ભાજપના અગિયાર સભ્યોએ ગંભીર આક્ષેપ કર્યો છે. હવે તેને લઈને જ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર છે. વિશાલ, લુણાવાડા નગરપાલિકામાં હવે જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈને તપાસનો ધમધમાટ પણ તેજ થયો છે. અત્યારે કઈ દિશામાં તપાસ?
જી વૈભવી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વીટીવીના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. લુણાવાડા નગરપાલિકામાં પેલા ભ્રષ્ટાચારને લઈને અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેના પગલે હાલ જે રીતે ગાંધીનગર સહિત વડોદરાની જે વિજિલન્સ ટીમ છે તેઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. થોડા દિવસ અગાઉ ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં અગિયાર જેટલા ભાજપના સભ્યોએ પ્રમુખ સામે બળવો પોકાર્યો હતો અને ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેના પગલે હાલ જે ગાંધીનગરથી આવેલા પંદર જેટલી જે સભ્યો છે વિજિલન્સની, તેઓએ તપાસ હાથ ધરી છે. હાલ બંધ બારણે તપાસ કરવામાં આવી રહી છે. જે ડોક્યુમેન્ટ છે ચકાસણી કરવામાં આવી છે, તેની સાથે સાથે જ જે રીતે ચીફ ઓફિસરની પણ પૂછપરછ કરવામાં આવી છે. જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જે અગિયાર જેટલા સભ્યોએ જે રીતે બળવો કર્યો હતો અને પ્રમુખ સામે મોરચો માંડ્યો હતો, તેના જ પગલે આ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો જે રીતે એલઈડી છે, ટાઈમર સ્વિચ છે, સ્વિમિંગ પુલ છે, આવા તમામ જે છે તેને લઈને જે અગિયાર જેટલા સભ્યોએ આક્ષેપ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ અત્યારે જે રીતે તપાસ હાથ ધરવામાં આવી છે અને ટીમો જે રીતે લુણાવાડાના નગરપાલિકામાં ધામા નાખી અને અત્યારે તપાસ કરી રહી છે. જી.
બિલકુલ, આભાર વિશાલ તમામ જાણકારી માટે.